જૂનાગઢના કેશોદમાં અયોધ્યા જેવો માહોલ કે જ્યાં શહેરની બિલ્ડિંગો રોશનીથી ઝળહળી રહી છે, કે જ્યાં દેશભરના ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ઘરે ઘરે દીપ પ્રાગટ્ય કરી ઘરની બહાર રંગોળી, તો જ્યાં કેશોદમાં દરેક મંદિરો શણગારવામાં આવ્યા છે.
કેશોદ નગરપાલિકા દ્વારા નગરપાલિકાનું બિલ્ડિંગ સુશોભન કરવામાં આવશે, રોશની રોશનીથી શણગારવામાં આવશે. તેમજ ગામના અલગ અલગ મંદિરો જ્યાં જ્યાં પાલિકાની હદમાં જે જે વિસ્તારો આવતા હોય ત્યાં આ મહાઆરતી, પ્રસાદી તેમજ વિવિધ શણગારો કરવાનું અત્યારથી ચાલુ થઈ ગયું છે અને ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવાય એની તૈયારીઓ ચાલુ છે. કેશોદ નગરપાલિકા દ્વારા નગરપાલિકાનું બિલ્ડિંગ સુશોભન કરવામાં આવશે, રોશની રોશનીથી શણગારવામાં આવશે. તેમજ ગામના અલગ અલગ મંદિરો જ્યાં જ્યાં પાલિકાની હદમાં જે જે વિસ્તારો આવતા હોય ત્યાં આ મહાઆરતી, પ્રસાદી તેમજ વિવિધ શણગારો કરવાનું અત્યારથી ચાલુ થઈ ગયું છે અને ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવાય એની તૈયારી.